નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારો અમારી યુટ્યુબ ચેનલ ગુજરાત રોજગાર સમાચાર પર. જે દોસ્તો ન આવ્યા હોય તે મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો. આજે આપણે આ વિડીયોમાં ધોળકા નગરપાલિકા દ્વારા ફાયર વિભાગમાં વિવિધ જગ્યા પર ભરતીની જાહેરાત કરવામાં આવેલી છે તેના વિશે જાણીશું. સર્વપ્રથમ જગ્યાની વાત કરીએ તો ડિસ્ટ્રિક્ટ ડિવિઝનલ ફાયર ઓફિસર એક જગ્યા પર, ફાયર વાયરલેસ ઓફિસર એક જગ્યા પર, ફાયરમેન કમ ડ્રાઈવર ચાર જગ્યા પર ભરતીની જાહેરાત કરવામાં આવેલી છે. હવે તમામ પોસ્ટ માટેની એજ્યુકેશન ક્વોલિફિકેશન જોઈ લઈએ. સૌપ્રથમ છે ડિસ્ટ્રિક્ટ ફાયર ઓફિસર, જેની શૈક્ષણિક લાયકાત માન્ય યુનિવર્સિટીમાંથી સ્નાતક થયેલો હોવો જોઈએ, સાથે ટ્રિપલ સી પાસ કરેલું હોવું જોઈએ. ટેકનિકલ લાયકાતની વાત કરીએ તો નેશનલ ફાયર સર્વિસ કોલેજમાંથી ફાયર ઓફિસરનો કોર્સ કરેલો હોવો જોઈએ અને સાથે હેવી મોટર વ્હીકલનું લાયસન્સ હોવું જોઈએ. અનુભવની વાત કરીએ તો ફાયર સેવામાં ચાર વર્ષનો અનુભવ ધરાવતો હોવો જોઈએ, જેની એજ લિમિટ પિસ્તાલીસ વર્ષથી વધુ નહીં. બીજું છે ફાયર વાયરલેસ ઓફિસર એક જગ્યા પર, જેની શૈક્ષણિક લાયકાત ઇલેક્ટ્રોનિક એન્ડ કોમ્યુનિકેશન એન્જિનિયરિંગ કરેલું હોવું જોઈએ, સાથે ટ્રિપલ સીની પરીક્ષા પાસ કરેલું હોવું જોઈએ. ટેકનિકલ લાયકાતની વાત કરીએ તો લાઇટ મોટર વ્હીકલનું લાયસન્સ હોવું જરૂરી છે. અનુભવની વાત કરીએ તો સરકારી કે અર્ધ સરકારી સંસ્થામાંથી કામનો ત્રણ વર્ષનો અનુભવ હોવો જોઈએ. વયમર્યાદાની વાત કરીએ તો પાંત્રીસ વર્ષથી વધુ નહીં. ત્રીજું છે ફાયરમેન કમ ડ્રાઈવર ચાર જગ્યા પર, જેની શૈક્ષણિક લાયકાત ધોરણ બાર પાસ હોવું જોઈએ અને સાથે નેશનલ ફાયર એકેડેમી અથવા તો આઈટીઆઈમાંથી ફાયરમેનનો કોર્સ કરેલો હોવો જોઈએ. ટેકનિકલ લાયકાતની વાત કરીએ તો લાઇટ કાં તો હેવી મોટર વ્હીકલ હોવું જોઈએ, સાથે સ્વિમિંગની જાણકારી હોવી જોઈએ. અનુભવની વાત કરીએ તો ફાયર સેવામાં એક વર્ષનો અનુભવ ધરાવતો હોવો જોઈએ. વયમર્યાદા પાંત્રીસ વર્ષથી વધુ નહીં. હવે શારીરિક કસોટીની વાત કરી લઈએ, શારીરિક ક્ષમતાની વાત કરી લઈએ. પહેલું છે ડિસ્ટ્રિક્ટ ફાયર ઓફિસર, જેમાં શારીરિક રીતે ઉમેદવાર તંદુરસ્ત હોવો જોઈએ, લાલ લીલા કલરના તફાવત જાણી શકતો હોવો જોઈએ. ઊંચાઈ પુરુષ માટે એકસો પાસઠ સેમી અને અનુસૂચિત જનજાતિ માટે એકસો બાસઠ સેમી હોવી જોઈએ. મહિલાઓ માટે એકસો અઠ્ઠાવન સેમી ઊંચાઈ હોવી જોઈએ અને એસટી મહિલાઓ માટે એકસો છપ્પન સેમી ઊંચાઈ હોવી જોઈએ. વજનની વાત કરીએ, પુરુષો માટે પચાસ કિલો વજન છે અને મહિલાઓ માટે ચાલીસ કિલો વજન રાખવામાં આવેલું છે. છાતીની વાત કરીએ તો સામાન્ય છાતી એક્યાસી સેમી હોવી જોઈએ અને ફૂલાવેલી છ્યાસી સેમી થવી જોઈએ. શારીરિક કસોટીની વાત કરીએ તો ચારસો મીટરની સામાન્ય દોડ હોય છે, જેમાં દોઢસો સેકન્ડમાં પૂર્ણ કરવાની હોય. બીજું છે તરણ, સો મીટર ત્રણસો સેકન્ડમાં પૂર્ણ કરવાનું રહેશે. બીજું છે ફાયર વાયરલેસ ઓફિસર, જેને શારીરિક રીતે ઉમેદવાર તંદુરસ્ત હોવો જોઈએ, લાલ લીલા કલરનો તફાવત જાણી શકતો હોવો જોઈએ. ઊંચાઈને વજન સેમ છે.
એવી જ રીતે ફાયરમેન કમ ડ્રાઈવરનું શારીરિક ક્ષમતા બધી સેમ આપેલી છે, તમારે ઓફિશિયલ નોટિફિકેશનમાંથી જોઈ લેવાની છે. ઓફિશિયલ નોટિફિકેશન તમને વિડીયોના ડિસ્ક્રિપ્શનમાંથી મળી જશે. હવે ભરતી અંગેની કેટલીક સૂચનાઓ છે એ જોઈ લઈએ. ઉપરની જગ્યાઓ માટે તમારી અરજી મોડામાં મોડા સોળ આઠ બે હજાર ચોવીસ સુધીમાં ચીફ ઓફિસર, ધોળકા નગરપાલિકા, તાલુકો ધોળકા, જિલ્લો અમદાવાદ ખાતે રજિસ્ટર્ડ પોસ્ટ કાં તો સ્પીડ પોસ્ટ દ્વારા મોકલવાની રહેશે. અન્ય રીતે રજૂ થયેલ અરજી રદ ગણવામાં આવશે. અરજદારે અરજી સાથે તાજેતરમાં પડાવેલો ફોટો, એલસી, શૈક્ષણિક લાયકાતના સ્વપ્રમાણિત નકલ રજૂ કરવાની રહેશે. અનામત વર્ગના ઉમેદવારે જાતિનું પ્રમાણપત્ર પણ જોડે જોડવાનું રહેશે. ઉપર આપેલી તમામ જગ્યાઓ માટે બિન અનામત વર્ગના ઉમેદવારે, એટલે કે જનરલ કેટેગરી માટે પાંચસો રૂપિયાનો demand draft chief officer, Dholka નગરપાલિકા દ્વારા મોકલવાનો રહેશે. અનુસૂચિત જનજાતિ, અનુસૂચિત જાતિ માટે અથવા તો શૈક્ષણિક પછાત વર્ગના નબળા ઉમેદવારો માટે કોઈપણ પ્રકારની ફી રાખવામાં આવેલ નથી. ચોથું, અરજીના કવર ઉપર જે જગ્યા માટે અરજી કરેલ હોય તે જગ્યાનું સ્પષ્ટ નામ દર્શાવવાનું રહેશે. પાંચમું, વયમર્યાદા સરકારશ્રીના નીતિ નિયમ મુજબ રહેશે, એટલે એસટી એસસી માટે પાંચ વર્ષની છૂટછાટ આપવામાં આવશે. છઠ્ઠું, દરેક જગ્યા માટે ઉમેદવારે અલગ અલગ અરજી કરવાની રહેશે. સાતમું, એક જ અરજીમાં એક કરતાં વધુ જગ્યા માટે અરજી કરેલ હશે તો અરજીપત્રક રદ ગણવામાં આવશે. આઠમું, અરજીપત્રક ધોળકા નગરપાલિકા અથવા ધોળકા નગરપાલિકાની વેબસાઇટ પરથી ડાઉનલોડ કરીને રહેશે. નવમું, અધૂરી વિગતની અરજી અથવા તો અપૂરતી ફી ભરેલી હશે તે પ્રકારની અરજીઓ માન્ય ગણવામાં આવશે નહીં. આ જાહેરાતની સંપૂર્ણ ભરતી પ્રક્રિયાનો હક ધોળકા નગરપાલિકાનો રહેશે. અનામત વર્ગના ઉમેદવારો સામાન્ય જગ્યા પર અરજી કરે તો અનામતના કોઈપણ લાભ મળવાપાત્ર રહેશે નહીં. સામાન્ય વર્ગના ઉમેદવાર તરીકે શરતો લાગુ પડશે. અરજી કરેલ ઉમેદવારોની શારીરિક ક્ષમતા, શારીરિક કસોટી અને સ્વિમિંગની જાણકારીનું પરીક્ષણ યોજવામાં આવશે, જેમાં ઉત્તીર્ણ થયેલા ઉમેદવારોની લેખિત પરીક્ષા લેવામાં આવશે. એટલે પહેલાં શારીરિક કસોટી, ત્યારબાદ લેખિત કસોટી લેવામાં આવશે. માન્ય તમામ વર્ગના ઉમેદવારો માટે સ્પર્ધાત્મક પરીક્ષા લેવામાં આવશે. પરીક્ષાનો અભ્યાસક્રમ અગ્નિશમન સેવા દ્વારા નિયત કરવામાં આવશે, જે અંગેની જાણ માન્ય ઉમેદવારને અલગથી કરવામાં આવશે. જેની ઓફિશિયલ નોટિફિકેશન અને ફાયર માટેનું એપ્લિકેશન ફોર્મ તમને વિડીયોના ડિસ્ક્રિપ્શનમાંથી મળી જશે. આ વિડીયોને લગતી તમારે કંઈ પણ ક્વેરી હોય તો તમે મને કમેન્ટ બોક્સમાં જણાવી શકો છો. ધન્યવાદ.